મહત્વના સમાચાર, પશ્ચિમ કચ્છના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભર ઉનાળે કચ્છના વાતાવરણમાં પલટો આવ્યો અને નખત્રાણા પાવરપટ્ટી વિસ્તારમાં અચાનક જ કમોસમી વરસાદ થયો છે. બપોર બાદ વાદળછાયું વાતાવરણ છવાયું હતું અને વરસાદના ઝાપટા પડ્યા હતા. ભારે પવન પણ ફૂંકાયો હતો. ભુજમાં પણ ઝરમર વરસાદ પડ્યો. અચાનક જ વરસાદ થતા આ ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. સહયોગી દાઉદ સમેજા જોડાશે. દાઉદ, કયા કયા વિસ્તારોમાં વરસાદ છે, કેટલો વરસાદ છે ને આ વિસ્તારના ખેડૂતોને અસર શું થશે, ખાસ તો મુખ્ય પાકોમાં કે બાગાયતી પાકોમાં?
જી પ્રવીણ, ભારે ગરમી વચ્ચે આજે પશ્ચિમ કચ્છમાં જે વાતાવરણ છે અચાનક પલટો આવ્યો છે, જેમાં ભુજથી લઈ અને નખત્રાણા સહિત જે પાવરપટ્ટી વિસ્તાર છે તે વિસ્તારોમાં ભુજમાં ઝાપટા પડ્યા હતા, જ્યારે પાવરપટ્ટી અને નખત્રાણા જે ખેતી પ્રધાન વિસ્તાર કહેવામાં આવે છે તે વિસ્તારમાં ભારે એવો વરસાદ પડી જતા જે ખેડૂતો છે તેઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. પાકને નુકસાની હોવાના પણ અહેવાલ મળી રહ્યા છે. અચાનક જ કમોસમી વરસાદ પડતા ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે, પરંતુ જે ગરમી હતી તેમાંથી ઠંડક મળી છે, પરંતુ આ વરસાદે, કમોસમી વરસાદે ખેડૂતોને હાલ ચિંતામાં મૂકી દીધા છે. જી પ્રવીણ.
આભાર દાઉદ સમગ્ર અપડેટ બદલ.